વડોદરાના દેવરે નાનાભાઈ ભરવાડ મનસુખભાઈ રાઠોડ પાસેથી કાયદાકીય સલાહ લીધી.
માતાજી સાહેબ.
જય માતાજી.
જય માતાજી. મનસુખભાઈ બોલો ને?
હા,
અરે ભાઈ, કેમ છો સાહેબ, મજામાં?
તમે કોણ બોલો?
એ હું બોલું છું આપણે વડોદરાથી સુરેશભાઈ દેવરે બોલું છું સાહેબ.
સુરેશભાઈ
સુરેશભાઈ દેવરે.
દેવરે?
હા, દેવરે દેવરે.
હા બોલો ને. પછી હલવા નહીં ફરો સડવા પાડવા દે. હા
હા સાહેબ, હવે આપણે હાઈકોર્ટ છે ને, આપણે હાઈકોર્ટ,
હા,
આપણે અમદાવાદ તમારી ઓફિસ છે બરાબર?
હા,
મારે એક કેસ બાબતથી આવવાનું છે સાહેબ, તો તમે કહો તે મારો મારો પોતાનો કેસ છે.
શેનો છે?
મારી વાઈફ છે ને, એ આપણે દાણુ મહારાષ્ટ્ર છે ને સાહેબ,
હા, ક્યાં?
દાણુ દાણુ મહારાષ્ટ્રમાં આવ્યું ને, દાણુ દાણુ ના લગ્ન કર્યા હતા.
હા, હમ
પછી એના શું છે, એક મહિનો ખાલી રહી બરાબર, પછી બધી વહી ગઈ ને હવે એ નાથી મારી પર ઈ કે ના મહારાષ્ટ્રની જે પોલીસ હોય ને નાથી કે હવે કેસ કરે ને હવે પોલીસ કે કે તમે અહીંયા આવો, તમારી પર કે અરજી કરી છે એમ કે.
હમ હમ તો થઈ જ કેસ.
એટલે એમાં હું એમ નહીં, એક મહિનો રહી સાહેબ.
વાત સાચી છે, પણ એક મહિનો રહી બે મહિનો રહી, મૂળ બાઈ બનાવી ને
નહીં, એને એની હાથે વહી ગઈ.
ઈ ભલે ને હાથે વહી ગઈ, પણ એને બાઈને તમે સર્ટિફિકેટ કર્યું તો વહી ગઈ ને.
હા, એ વાત સાચી.
એટલે આપણે પત્ની કરીએ તો મરાઈ જાય, પત્ની કા પતાવી દઈએ.
એમ એમને સાહેબ, એમને શું છે સાહેબ, યુટ્યુબમાં ઘણા તમારા વિડિયો લાઈક કરું ને સાહેબ, એટલે એમાંથી જોયો મારા પપ્પાની ગેરહાજરી.
હમ ખાલી ચડવા દે ને, કઈ કરો નહીં.
નહીં સાહેબ, મારા પપ્પાની ગેરહાજરી છે સાહેબ.
હા,
અને અમારામાં શું છે, આમાં હમું માંગે કે આ દીકરી માંગે, બરાબર?
તમે કઈ સમાજમાં બોલો?
હે, અમે દેવરે દેવરે સમાજમાં આવીને.
તમે દેવરી મતલબ ભરવાડમાંથી?
હા હા હા, દેવરે એમાં જ આવે ને બાપુ. કે મારી વાત તો સાંભળો, અમારે શું છે કે આ એમાં જે મારો એક માસીનો છોકરો હતો ને, ઈ ના પરણેલો છે, એટલે આ એની આમ હે દેવરે.
એટલે તમારી અટક શું છે? મતલબ ભરવાડ કે હું એમ?
હા હા, ભરવાડ જ જાય ને.
હા
તો એમાં એમ છે સાહેબ, તો હું ઘણા તમારા યુટ્યુબમાં વિડિયો જોઉં ને, તો મેં કીધું કે એ મહિના વહી ગઈ, બરાબર?
હમ
તો એમણે એને ઘરેણું ચડાવેલું હતું,
હમ હે
ઘરેણું બધું આપેલું હોય ને આપણે, એ આપણે ઘરેણું બધું કે ટોટલી જે વસ્તુ બધી કમ્પ્લીટ લઈને હોય.
હા, ઈ કઈ સમાજની છોકરી હતી?
એ મરાઠીમાં, કેમ કે અમારી પાસે એટલા પૈસા નહોતા, અમારામાં આમાં પૈસા માંગે કે સામી દીકરી માંગે, બરાબર?
હા.
તો હવે એ એના મારા માસીનો છોકરો એક પરણેલો હતો ને, બરાબર છે, એ એના એની કોઈક સંબંધીની છોકરી હે ને, તેમાં મારું એને કરાવ્યું હતું.
હા,
પાલઘર આવ્યું ને, પાલઘર આપણે દાણુ પાસે પાલઘર, હા પાલઘર પાસે કરાવેલું હતું, બરાબર?
હા
તો હવે પછી મેં નાથી જે પોલીસનો મારામાં ફોન આવ્યો ને, એ કે કે મહારાષ્ટ્ર પોલીસ કે બોલ રહે કે આપકે ઉપર કે અરજી કેસ હુઆ હે, કે મારી ઘરવાળી હા, એ નોટિસ ઈ જ ઈ જ મારી વાત સાંભળો સાહેબ.
હમ કેસ ભલે તો નોટિસ આવે તમારે એમાં કેસ.
એને મને એને મને એમ કીધું કે તમારી પત્ની છે પૂનમ, પૂનમ નામ હતું આનું, બરાબર છે.
હા
કે મેં બોલા મેં કીધું હા બોલો ના સાહેબ ક્યાં હુઆ, મેં એમ કીધું, બરાબર. આપણું પાસે તમ તાર રેકોર્ડિંગ છે એ સાહેબનું જે આવ્યું હતું ને, મેં રેકોર્ડિંગ બધું કરી જ લઉં છું એનું.
હમ હમ
કે એ કે કે કોણ સી તારીખ કો આપ आओगे વરના એ કે હમકો પોલીસ લેકે આના પડેગા, એ કે બરોડા, મારે વડોદરા રહેવાનું છે, બરાબર, વડોદરા માંડવીમાં રહું છું સાહેબ.
હમ હમ હમ
એટલે મેં બધું યુટ્યુબમાં તમારા બધા વિડીયો જોઉં છું ને સાહેબ.
હમ
મેં કીધું કે હવે મેં કીધું કોઈ આમાં મેં કીધું પૂછી લો મનસુખભાઈને હું આમાં કરાય એમ આગળ, એટલે આમને ફોન
ચારસો અઠાણું કરી કઈ કરી?
હે હા સાહેબ,
ચારસો અઠાણું કરી કઈ કરી?
હા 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 ઈ ઈ જ ઈ જ છે મારામાં નોટિસ એને મારી બાપા ઓલો જે પોલીસ વાળો જે છે ને મહારાષ્ટ્રનો, ઈ એમ કે કે તમારે ઈ કે કે ત્રેવીસ તારીખ પહેલા અહીંયા આના પડેગા ઈ કે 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 મેં ખાલી મારા મમ્મીને વાત કરી, મારી મમ્મી કહે કે તમ તારે આ ભાઈને ફોન કરી કે મનસુખભાઈ કે મારા મમ્મી બિચારા મારા પપ્પા એક્સપાયર થઈ ગયા, બરાબર.
હમ હમ હમ
અને કુટુંબમાં તો અત્યારે કાકા દાદાનું હવ ને બરાબર ને સાહેબ, એવું છે.
હમ હા થઈ જાય, એમાં કાંઈ ઉપાધિ ન કરવાની.
મારી વાત નહીં નહીં મારી વાત સાંભળો સાહેબ, તો ના કંઈક પોલીસ બોલાવે તો જાવ તો આમ કઈ વાંધો કઈ સીધા મારવા નહીં મળે ને એમ કહું સાહેબ.
એમાં છે ને મારો મને આપણે આમ કે હું ગુનો કર્યો છે મારો મને?
નહીં નહીં એ તો આપણે હું એને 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 રહેવું જ નહોતું અહીંયા, એ કે મારા ફલાણે લગ્ન કરાવ્યા.
તમારી માથે એ સ્ત્રી અત્યાચારનો ગુનો થયો હોય, કદાચ વકીલ તમારે લઈને જવાનું થાય તો મને કહેજો, હું વકીલ હારે મોકલીશ.
હા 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 એમ રેડી બસ સાહેબ રેડી. હા બસ વાહ ભાઈ
તમને કઈ બીક જેવું ડર જેવું હોય ને.
હા બસ એમ કહું તો હું તમને મારી વાત સાંભળો, થોડીક મને સલાહ આપજો ને, એવું લાગે તો ના પોલીસ હોય તો થોડીક વાત કરજો તમારી હો સાહેબ.
હા, એની હારે વાત કરી લે, કદાચ તમારે જરૂર પડે તો મને કહેજો ને, હું હારે આવીશ બસ.
હા બસ વાહ ભાઈ વાહ, સરસ લ્યો, વાહ ભાઈ વાહ, બસ આમ કઈ ટેન્શન નહીં ને બીજું સાહેબ.
અરે એમાં કાંઈ ટેન્શન ન હોય, તમે મૂળ કાંઈ.
મેં કીધું સાહેબ નહીં એમ નહીં, હું સાહેબ બે દિવસ અનાજના ટીકડા લઈને ફરું છું.
હે ભાઈ?
અનાજના ટીકડા આવે ને એ મારે ખાઈ જાવ મરી જાવ.
હા, અરે એવું થોડું કરાય ભલા માણસ.
નહીં નહીં સાહેબ
એવું થોડું કરે.
સાહેબ આ બધું તો પછી તો હું કરું
હે
કાંઈ નહીં.
સાનો રહી જાય એમાં રોવાનું હોય લા. હાલો,
હા સાહેબ,
એમાં રોવાનું ન હોય, તારે જરૂર પડે તો હું ભેગો આવીશ, પણ એમાં રો શું?
તો
હે
ઓકે thank you.
હા, એમાં કાંઈ ઉપાધિ કરમાં, તારે જરૂર પડે તો હું તારી ભેગો આવીશ બસ.
આ પોલીસ બોલાવે તો જાવ ને ત્રેવીસ તારીખે એમ કહું.
હા, તું જાજે ને, તને એવું લાગે તો મારી હારે વાત કરાવજે.
હા બસ તો રેડી સાહેબ.
હો, કાંઈ ટેન્શન લેમાં.
હા રેડી રેડી.
આમાં તારું તારું આખું નામ શું છે?
હે?
તારું આખું નામ?
સુરેશભાઈ સુરેશભાઈ ગોવિંદભાઈ દેવરે.
હા, આપણે નાના ભાઈ ભરવાડ કે મોટા ભાઈ?
હે, હું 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 સૌથી મોટો એક જ છું સાહેબ.
એમ નહીં, આપણે ઓલા નાના ભાઈ ભરવાડ આવે કે મોટા ભાઈ ભરવાડ એવું કંઈક આવે ને?
હે, નાના ભાઈ નાના ભાઈ ભરવાડ આવે.
હા, કાંઈ કાંઈ વાંધો, કાંઈ ટેન્શન ન લેતો.
હા, રેડી રેડી, thank you સાહેબ.
હા, પણ એમાં કાંઈ એવું મોરવાનું કે એવું કાંઈ ન કરતો.
ના ના સાહેબ,
હા, એમાં કઈ ગભરાઈ ન જવાનું, આપણે ક્યાં કઈ મર્ડર કરી નાખ્યું?
નહીં નહીં, એમાં તો નહીં. આ તો પણ સાહેબ છે ને એનો ફોન આવ્યો ને એ કે દો દિન મેં આ જાના, એ કે આપકે પર કેસ હુઆ હે.
હમ અને તું તારે એવું લાગે ને તો પોલીસ હારે મને વાત કરે છે ને, તારે ઘરે આવે તો મને ફોન કરજે, હું તારો નંબર સેવ કરું, ઉપાડ લઈશ.
હા હા હા, રેડી, બસ રેડી, લ્યો.
હો, અને એવું લાગે જો તને ડર જેવું હોય તો અહીંથી વકીલ હારે મોકલીશ.
હા, ના બસ બસ બસ, વાહ વાહ વાહ.
હો, તારે કેસ કર્યો તને જામીનમાં છોડાવી લે, ક્યાં હાથી માર નાખ્યો?
હા હા, એ ઓલું ઓલું તમે કીધું ને એ ચારસો અઠ્ઠાણું, હા એ જ કંઈક એવું કંઈક ચારસો ચુમ્મોતેર એવું કંઈક.
એ પણ પેલાનો કેસ છે એટલે અત્યારે તો બીએસએનએફ મુજબ થયો હોય.
હા, અત્યારે તો એ કે એને એમ જ કીધું ખાલી, એને એમ કીધું આપ કहाँ से બોલ રહે હો?
હમ
મેં બોલા વડોદરા से. હા, કે આપ સુરેશ ભાઈ હો?
હમ
મેં બોલા હા. કે આપકી ઘરવાલી પૂનમ હે? મેં બોલા वो उसके पापा के वहाँ है. मैं हिंदी में बात करता था, महाराष्ट्र पुलिस बोल रहे हैं.
હા હા
मैं बोला ये कि आप आप तेईस तारीख को नहीं आओगे तो आपके घर पे पुलिस मैं लेने आऊंगा, એમ કીધું.
હા, આપણે એ ક્યાં ભાઈ ગયેલા?
સાહેબ એને મને એમ કીધું કે આપ નહીં आओगे તો મેં આપકો પોલીસ ભેજूंगा.
તારે આ તને ડર હોય તો ઓડિયો વાયરલ કરી દો, તને ભી બીક જેવું છે
એવું નથી, ખાલી આણે આમ કીધું, પણ ત્રેવીસ તારીખે પેલા જઈ આવો તો જો મને કઈ મારશે નહીં ને.
અને એમાં છે ને મારે એમ કહું,
હા બસ તો રેડી, બસ તો તમને હું ફોન કરું, મને ઉપાડજો સાહેબ, મને તમારી પર વિશ્વાસ છે બાપુ.
પણ મારું શું કહેવાનું, તને જો મારવાની એવી ડર હોય ને નકર તારો ફોટો મોકલી હું ચડાવી દઉં એટલે તારા હમણાં બધા જાય સોંતડા નાખીએ.
એવું સાહેબ મને એ મારવાની ધમકી નહીં.
હા, કેમ કે
આજે અમારો હારો છે ને એ આ બે જ એની મારી હાહુ તો રેડી માણસ છે, પણ એનો જે બાપ છે ને એને મારી પાસે પૈસા પડાવવા છે.
હમ હમ પણ પૈસા ન દેતો.
હા ભાઈ, એ જ કહું છું, મારું જે ઘરેણું ભલે લઈ ગયા, મને એ ઉપાધિ નથી.
ઘરેણું કેટલા લઈ ગયા?
ઘરેણું બે હવા લાખનું હતું સાહેબ, સોનાની બુટ્ટી હતી, ચેન હતો,
હા, પૈસા કેટલા દીધા હતા?
અને એના પૈસા એ તો ઓલો દલાલ હસ્તક એનું તો નંબર એ બંધ આવે છે હવે.
એ કાંઈ વાંધો નહીં, કાંઈ ડરતો નહીં તું.
હા, પણ મને પમદી મારી વાત સાંભળો, હું જઈ આવું પછી તમને એક રિંગ આપું, ના એવું કઈ હોય તો ઉપાડજો ને મારો ફોન સાહેબ.
હા, ઉપાડ લઈશું, ઉપાડ લઈશ, ઉપાધિ કરવા પણ કાંઈ આમ આમ ગભરાઈ ન જતો.
હા રેડી રેડી, બસ. ના ના, હવે તો આ ટીકડા ફેંકી દો તમ તાર, તમે હિંમત આપી ને બસ.
હમ કેમ કે એમાં મરી જવાનું ને એવું કાયરનું કામ ન કરવાનું. અહીંયા ક્યાં આપણે હાથી મારી નાખ્યો.
ના નહીં, એ તો ખાલી આ ઘરવાળીની મેટર છે.
હા, એમાં કાંઈ ડરવાનું નહીં હો.
સાહેબ તમારી હારે વાત કરી આમ હિંમત આવી ગઈ હો, માતાજીના છોકરા હિંમત આવી
એમાં કાંઈ ડરવાનું નહીં, ભલે કાંઈ જરૂર પડે તો રિંગ કરજે હો.
ગઈ. ઓકે સાહેબ.
અને કદાચ ફોન ન ઉપડે ને તો બે ત્રણ ચાર રિંગ કરજે, ઉપાડ લઈ.
હા હા હા, વાંધો નહીં વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, હાલો.
ભલે ભલે,
જય માતાજી.
જય માતા, જય માતા.
એ હા હા, ઓકે સાહેબ, હા.